Mehsana અર્બન બેંકની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો અપક્ષ પાર્ટીએ પ્રજાનો અવાજ પેનલને ટેકો જાહેર કર્યો છે. ત્યારે અર્બન બેંકની ચૂંટણી સમરસ કરવા માટે બે મંત્રીઓ મેદાને આવ્યા હતા, પરંતુ પ્રજાનો અવાજ પેનલ પણ ચૂંટણી લડી લેવાના મૂડમાં દેખાઈ હતી. હવે અપક્ષ પાર્ટીએ પ્રજાનો અવાજ પેનલને ટેકો જાહેર કર્યો છે, ત્યારે નરેન્દ્રભાઈ પટેલ દ્વારા પ્રજાનો અવાજ પેનલની જાહેર સભા યોજવાનું નિવેદન આપ્યું છે.
નરેન્દ્રભાઈ, તમે પ્રજાની અવાજ પેનલને ટેકો કરી રહ્યા છો, તેનું નેતૃત્વ સંભાળી રહ્યા છો, તે વિશે શું કહેશો?
અમારી પ્રજાની પેનલ, પ્રજાના અવાજ નામથી જે પેનલ છે એ લોકો દ્વારા અને શુભેચ્છકો દ્વારા અમે ઊભી કરેલી છે. અમે ખરેખર પ્રજાનો અવાજ બનીને બહાર આવીશું. એના ભાગરૂપે આવતીકાલે સવારે અમારી કંકુ કોમ્પ્લેક્સમાં અમારા કાર્યાલયનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. બીજી વાત, એના અનુસંધાને અમે લોક સમર્થન માટે અને મતની માગણી માટે તારીખ ત્રીસ તારીખને બુધવારે મોઢેરા રોડ ઉપર રાત્રે આઠ વાગે એક જંગી જાહેર સભા રાખેલી છે. તો દરેક સભાસદો, મિત્રો, શુભેચ્છકો, સગા સંબંધીઓ અને સર્કલના દરેકને સહકુટુંબ પધારવા માટે અમારી પ્રજાને અવાજ પેનલ આહવાન કરે છે, આમંત્રણ આપે છે. જય હિન્દ, જય ભારત.
આ પ્રજાનો અવાજ પેનલ બનાવવાની જરૂર શું કામ?
અત્યારે છેલ્લા એક બે વર્ષથી આપ જોઈ રહ્યા હોય કે પ્રજાને આ બંને પેનલો, સામેની બંને પેનલો એ ભ્રષ્ટાચારમાં ખડબાયેલી છે. લોકોને એમના ઉપર બહુ જ અણગમો આવી ગયેલો છે. કંઈક ને કંઈક ટીવી માધ્યમમાં તો હાઈકોર્ટ લેવલે આ લોકોએ ભ્રષ્ટાચારોના આક્ષેપો થયેલા છે. એટલે અમે પ્રજાનો મત લઈ અને પ્રજાના વિચારો જાણીને અમે આ એક અમારા તટસ્થ ઉમેદવારો, કોરી સ્લેટ જેવા ઉમેદવારો અને તટસ્થ સ્વચ્છ ઉમેદવારો અમે પ્રજાનો અવાજ બનીને અને ઊભા રાખે એને એના માટે આ મત આપવા માટે અને મત લેવા માટેની આ એક જાહેર સભા રાખેલી છે. તો દરેકે પધારવા અમારું આમંત્રણ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.